સાંથલિયા ગોગા મહારાજના સાંધ્યમાં જ્યારે હું તમે ભેગા મળ્યા હોય, નવ ગામ નોગો પરિવાર આખે આખો જ્યારે મારી સામે બેઠો હોય, મારો માલધારી સમાજ, એમાંય તમામ સંતો મહંતો અને ભુવાજીઓની પણ હાજરી આવ્યા હોય. દેત્રોજ વડવાડાની જગ્યામાંથી લખીરામદાસ બાપુ એમનું પણ અહીં હાજરી હોય અને તમામ ભુવાજી, તમામ સંતો મહંતો જગ્યાધારી બેઠા છે. બધાને નામ લેવા જઈશ તો વાર લાગશે, કોઈને આવડે કોઈને ન આવડે ખોટું લાગે, એટલે બધાના ચરણોમાં વંદન. એથી વિશેષ પરમ કૃપાળુ દયાનિધિ એવા ગોગા મહારાજનું સાનિધ્ય, જેને રાજી કરવા માટેથી આખે આખું નોંગો પરિવાર માત્ર ને માત્ર ગોગા મહારાજને રાજી કરવા માટે બેઠા હોય. આજનો આ ડાયરાનો કાર્યક્રમ, એમાં આજનું જે સંચાલન કરે છે, જે બધું હખડ ડખડ થઈ જાય એને ભેગું કરે છે, એવા મારા પરમ મિત્ર વિક્રમભાઈ માલધારી, એને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. તમારો પોતાનો છે નોગો પરિવાર, ગુજરાતમાં નહીં આ દેશ વિદેશમાં જેનું નામ છે, જોરદાર તાળીના ગળાથી વધાવો. અને એવો માલધારી છે, આ એવો રબારી છે, કોઈ કલાકારની કોઈની ઈર્ષા ન કરી જીવનમાં, બધાને હરખા પોતાના માને છે, એવો માણસ છે, બધાને જો રાજી જ થાય. અને મારા પરમ મિત્ર છે અને પાછો નોંગો પરિવારમાંથી આવે છે, એટલે મોટી વાત કહેવાય. એક પણ રબારી સમાજનો પ્રોગ્રામ એવો નથી જ્યાં વિક્રમ માલધારીની હાજરી ન હોય અને હું મારી હાજરી હોય, ભાઈની હાજરી હોય. મારે તારીખ ન હોય ભરી કે હજી સુધી જ્યાં જ્યાં આ બાજુ રબારી સમાજમાં પ્રોગ્રામ થયા એટલે હકાભા ગઢવીને લાવે જ છે. માલધારી શું ને તમારો એટલે લાવે. મારો વિષય Jokes નો હાસ્યનો છે. હું તમને આનંદ કરવા માટે આવ્યો છું. તમે લાગુ છો આતંકવાદી જેવો, આમ આગેથી જાણે શાસનગીરીમાંથી પાડો છૂટો એવો, પણ મજા આવશે તમને, આનંદ આવશે. આનંદ સિવાય કંઈ મારામાં આવશે જ નહીં, કારણ કે અહીંયા વિષ્ણુભાઈ બેઠા છે, મને અહીંયા સુધી પહોંચાડ્યો મારો સુનિલભાઈ જસપુરા, એ પણ હાજરી છે. અને ગમન ભુવાજી હમણાં આવે થોડી વારમાં, સાગરભાઈ ગઢવી હજી બાકી છે, પરેશદાન ગઢવી બાકી છે, અને સારા એવી ગણપતિ બંદા કરી નીતિનભાઈ બારોટ, અદભુત, એને એકવાર તાળીના ગળાથી વધારી લો. જે કલાકાર ગમે તાળી પાડવાની. અને બીજી વિનંતી, હું બોલવાળો માણસ છું, તમે જે અવાજ કરશો ને તો હું મારો પાટો ચૂકી જઈશ, એટલે બધાને વિનંતી કરું છું, કારણ કે કોકના ગામમાં વિનંતી કરાય, દાદાગીરી ન કરાય, કોક મારીને પાડી દે, અહીં વિનંતી જ કરાય, સમજ્યા? એટલે તમે સમાજ છો મારો માલધારી, અને મારા પરમ મિત્ર એવા સાગરભાઈ છે મામલતદાર, નોંગો પરિવારમાં ત્યાં જોરદાર તાળીના ગળાથી વધાવો. આપણો ઓફિસર છે, આપણો ડેપ્યુટી કલેક્ટર હોય માલધારી, આપણો મામલતદાર હોય, એસપી હોય, પીઆઈ હોય, એટલે આપણે ગર્વ લેવાનું. આપણી નાની એવી કોમ છે, એમાં આવા અધિકારીઓ હોય, જોરદાર તાળીના ગળાથી વધાવો બધાય આપણા અધિકારીઓ બેઠા એમ બધાને, કારણ કે આપણો સમાજ ધીમે ધીમે આગળ આવી રહ્યો છે. મેં જોયું ગુજરાતમાં એવી પોલીસ ચોકી નથી, એવું કોઈ ઓફિસ નથી સરકારી જેમાં આપણો માલધારી ન હોય. હોય હોય ને હોય, રબારી હોય, ભરવાડ હોય, ચારણ હોય, આહિર હોય, એક તો જોવા મળે જ તે. આ કૃપા છે કૃષ્ણ પરમાત્માની, ગોગા મહારાજની, કે આપણા સમાજમાં ધીમે ધીમે ભણતર આવી રહ્યું છે. એટલે બધાને આપણે સન્માન કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. અને થોડી ટાઈમ જાજા કલાકાર છે, એટલે હું જ્યાં તમને મજા આવે ત્યાં સુધી આનંદ કરાવીશ, મોજ કરાવીશ. હું અહીંથી એક પણ જ્ઞાનની વાત નહીં કરું, બધી આનંદની વાત કરીશ, કારણ કે જ્ઞાનની વાત મને ખુદ નથી આવડતી.
હું કોઈ દી કરતોય નથી. શું કરવા? જ્ઞાનની વાત ક્યાં કરાય? અજ્ઞાની માણસ બેઠો અહીંયા. આ બધા જ્ઞાની છે, આમાં કોઈ અજ્ઞાની છે નહીં. તો મારે જ્ઞાનની વાત શું કરવી પડે? નહીં કરું. કોઈ એમ કે હું અજ્ઞાની છું તો હું કરીશ. પાછા અમારે જસનગરથી આવ્યા છે, ઘોડાસરથી, ઈશનપુરથી, હું બધા ચહેરા જાણીતા છે અમારા બધા. હું અહીંયા જસનગરમાં મારા મકાન છે, ભાડે આપી નીકળી જવું પડ્યું મારે. છે ખરા અહીંયા. હું અત્યારે હળવદ રહું છું. આવો નીતિનભાઈ, બેહો, અમને સાંભળો. અમે તમને સાંભળ્યા હતા. કલાકારને કેવું પડે. એટલે હું Jokes કરીશ, આનંદ કરીશ, તમને મજા આવશે. આ ગુજરાતમાં એક જ કલાકાર છે હકાભા ગઢવી, ગેરંટી આપે છે કે મજા આવે આવે ને આવે, અને કદાચ મજા ન આવે આવે જ તે. શું લેવાનું આવે? આવશે જ તે, ગેરંટી. એટલે આનંદ કરીશ, મોજ કરીશ, પણ 10 મિનિટ મારે માં ભગવતીને યાદ કરી લો. માથી મોટું નહીં કોઈ, જળધર કે જગદીશ સોનમાં આવે શીશ અંબા પાસે હાલિયા. હું જ્યાં પણ જઉં ત્યાં એક ચોક્કસ વાત કરું, દુનિયામાં બીજી કોઈ વસ્તુ છે કે નહીં મને ખબર નથી, પણ શક્તિ છે. શક્તિ છે એટલે હું બોલી શકું છું, તમે સાંભળી શકો છો, આ ભાઈ વગાડી શકે છે. શક્તિ ન હોય તો બોલી ન શકું, તમે સાંભળી ન શકો, આ ભાઈ વગાડી ન શકે. આખે આખું બ્રહ્માંડ માત્ર ને માત્ર હાલતું તો શક્તિ માથે હાલે છે. માથી મોટું દુનિયામાં કોઈ છે જ નહીં. રામને નીચે આવવું હોય તો માની જરૂર પડે, કૃષ્ણ પરમાત્મા નીચે આવવું હોય તો માની જરૂર પડે, મારે તમારા નીચે આવવું હોય તો માની જરૂર પડે. મા સિવાય આપણે અહીં આવી ન શકીએ. અહીંથી જવાના ઘણા બધા રસ્તા છે. એક્સિડન્ટમાં વયા જઈ, બીમારીથી વયા જઈ, કેન્સર થાય વયા જઈ, રોગ થાય તો વયા જઈ. આવવાનું એક જ માધ્યમ છે, માત્ર ને માત્ર માં ઈશ્વર. દુનિયામાં હું તમે આવી ન હોય એવી માને 5-10 મિનિટ માટે મારી ચાણી શૈલીમાં યાદી કરું. તમને ખબર નહીં પડે પણ થોડી વાર મજા આવશે. હું 5 મિનિટ જ ગઈ, જાજો કંટાળો નહીં લેવડાવું તમને. આ અમારું હોય છે, ગાવું પડે, પછી Jokes કહીશું આપણે, આનંદ કરશું. કારણ કે હજી અમને ખબર નહીં પડે, તમને ક્યાંથી પડશે? હું શું કહું મને ખબર નહીં પડતી, તો તમને તો પડશે જ નહીં. ચાણી સાહિત્ય છે આ, છે ને કોઈના મગજમાં ગળતું નથી. મા સિવાય કોઈ એને સમજતું નથી. ભગવતી સિવાય આ ચાણી સાહિત્ય અમારું છે. આ આનંદની વાત કહેવાય માલધારી સમાજમાં કે એક માલધારી સમાજમાં ચારણ સમાજ છે જે એવું સાહિત્ય લઈને આવ્યો છું, મા સિવાય કોઈને ખબર જ નથી. 5 મિનિટ માટે માની વંદના કરું, ભગવાનને યાદ કરું, પછી આપણે આગળ કાર્યક્રમ વધારી. એ ભગવતીને જ્યારે યાદ કરતા હોય ત્યારે શ્રીજી તો કે જગદંબા માં તમે જો ગણે અને મારી અમે જપીએ તમારા જા, હે એવા અખંડ દીવા તમારા બળે માં, એ મારી પરગટિયા પોયા. તમારી આકાશ પાતાળ દંધારી અંબર નાગ સુરા નર નમે દિગપાળ દિગંબર યાટ ડુંગર સાત સાયર તૈણ સમે. મારી આકાશ પાતાળ ધારી અંબર નાગ સુરા નરપાઈ નમે દિગપાડ દિગંબર યાટ ડુંગર સાત ઈસાયર તૈણ સમે 9 લાખ અને નવ ચોહટ નારી હાથ પસારી તેમ હરે. રવરાઈ રવેચી મોહ માંડેચી યકડ પ્રવેશી ઈશ્વરી મારી યકડ પ્રવેશી ઈશ્વરી. હા. કમા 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 કમા. ચંદ દંડ બાહુ ચંડ યગુનંદ ભૈરવી ભુજંગ ગજ કુંડલાઈ ઘંટ લામનો હર નિકંદ કામ ખોજ દત અસુર કાલ મર્દન ને મત માત હિંગળાજ નિર્મણાન હંજની શક્તિ આત્મીય સાવધાન છોકરી ઉડાન ખપડાલ ગજન મસ્તરી શુભ શુભ રક્ત બેજ દત દત ગજન ને મત માત હિંગળાજ મુન્નાન હંજની સવાહિરત બેલ ગેલ શરમ કર્મ બોલ તાલી ભાવે સંત ગત પશુ બાલ મેકલી ચન્ન મટ ગજન સુનંદ પિંડ વાસની મત માત હિંગળાજ મુન્નાન હંજની ગલ લ લ લ ચની નન કદ દાની હદે કે બાલ ખોઈન તપ પાતે ધર્મ કર્મ સોનુમાત ભુક્તિ મુક્તિ દાની ને મત માત હિંગળાજ મુન્નાન હંજની લોક લોક રાજની દેવ દેવ નાની લોક ચોક આણે સત્યવાક્ય બોલો ને આદિ આદિ બધમાળ તરો સજન મત માત હિંગળાજ મુન્નાન હંજની સહસા નાર દાદી યોગ નર ભૈરવી મંત્ર મંત્ર અમુક અમુક ફાળને હવે ગવે દાની મત માત હિંગળાજ નિમણા નંદને. વાહ. સુરજભાઈ ભુવાજી સાણંદ વિહતમાના એ પણ પધાર્યા છે, એમનું સ્વાગત છે. સ્ટેજ માથે પધારો પેલા. ભાઈ આવી સંકટ પડે તારો ચાણના બેડ નામરા ભામના લીયા બધા રણ નોર મારી ચારણી પધરે મયા સુતર રણ ગવે સરા હિંગળાજ આધમાત હાજરા હાજો જાલંધરી ગાત ડાડ કાલિકા ભવાની જપ રવે ચિંબ દેવી કત જગરાય. ભાઈ અમે સંકટ પડે તારો ચાણના બેડ નામરા ભામના લીયા બધા રણ નોર મારી ચારણી પધરે મયા સુતરાણી ગવે સરા હિંગળાજ આધમાત હાજરા હાજો જાલંધરી ગાત ડાડ કાલિકા ભવાની જપ રવે ચિંબ દેવી કત જગરાય. વડવાણી આસપુરા ડુંગરેજી તાડાવાળી વડરાણી દોજ નમા પૂજાણી મમાઈ ઉદાવાળી રાજબાઈ કારણી મારી યક વિશ્વજાણી વાકસોરી દામી અમરાય પાવણી દસવાણી ભેડિયાણી.
પચમન મેં તોતડા પાચરા હાવલ કામ લત કઈ જાવડ આવડ ગેલે ખોડિયા રે બોર ચાચીવાન હું દાન કરી જમ કરી વા ભાઈ આવી સંકટ પડે તારો વચાણ બેડ નંબર બામણાલી બધારાણી નોર મારી નંબર બામણાલી જબ ધરાણી નો વાહ જશોદા, વાહ જશોદા, વાહ જશોદા, વાહ જશોદા, વાહ જશોદા. અને છેલ્લે છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે અસવારી કરવી પડે નહીં, તારી કરણી નજરોમાં દઈ તો સારે. નમો મંગલા રૂપ મોગલ માણી, નમો મંગલા રૂપ મોગલ માં. તારું નામ લઈ લઈ મારગને ડરાવે ગમે નહીં, તુજને તો તુજને ભણાવે દેજે મારી એને તું રાખનારો. નમો મંગલા રૂપ મોગલ માણી, નમો મંગલા રૂપ મોગલ માં. હા વાહ. મુકો હાથ માથે લીધા વારણા તે સુના ઘેર બંધાઈવામાં પારણા તે. મુકો હાથ માથે લીધા વારણા તે સુના ઘેર બંધાઈવામાં પારણા તે. મુકો હાથ માથે લીધા વારણા તે સુના ઘેર બંધાઈવામાં પારણા તે. કહે નાથ લીલી રાખો વાંસવાણી, નમો મંગલા રૂપ મોગલ માણી, નમો મંગલા રૂપ મોગલ માં. જટ હોય ત્યાંથી હાલ દે માં કોઈ વાલું નહીં કને, વટું નિહારે વાવણે તો લખતા ચોરો તને. હવે ઉભી ન રહે જાય એક ઘડી જટ દાબડી લઈ કોણ દે.
રવરાય લાજો રાખવાયણું વખત વેલી આવજે, અણુ વખત વેલી આવજે. બોલીએ વિહત માતને, બોલીએ વિહત, બોલીએ વિહત, બોલીએ વિહત, બોલીએ વિહત. વિહત વરદાડી ભુજદંડ પાડીને પાડા ડાહણ પર ચાડે. ધન પૂજ તુમારી સજય અવતારી, તું ભવનારી ભવતારે. પિયણત પાડા મારણ જાડા ને હરે હરાંડા યરી તાંડા. વિહત વરદાડી ભુજ દંડ ડાળી પાડા ડાહણ પરચાડી, મારી પાડા ડાહણ પરચાડી. તરવેડાના ટાણે મારી તરવેડાના ટાણે. પછી ચાંદ સૂરજ બાલે ચોડા, ચાંદ સૂરજ બાલે ચોડા, તારા તરવેડાના ટાણે, તારા તરવેડાના ટાણે. ગંગા જમના ખડખડ વહેતી તરવેડાના ટાણે, તારા તરવેડાના ટાણે. પછી સમુદ્ર બેઠો શંખ વગાડે, બોલો સમુદ્ર બેઠો શંખ વગાડે, તારા તરવેડાના ટાણે, તારા તરવેડાના ટાણે.
નારદ સારદ વીણા વગાડે તારા તરવેડા ના ટાળે, તારા તરવેડા ના ટાળે. પછી સમુદ્ર બેઠો શંખ વગાડે, ઓલો ડાડો ભોળિયો ડાક વગાડે તારા તરવેડા ના ટાળે, તારા તરવેડા ના ટાળે. 9 લાખો નો મેળો મારી, 9 લાખો નો મેળો મારી, મેળલે રમવા આવો, મારી મટડે રમવા આવો. રંગ રૂપાળી તણત જાડી જોત જાડી જોરાડી કોપે વિકરાડી નાગણ ગાડી સિંહણ મારી રોસાડે. મોઢીને બાડી દિન દયાળી વિષ મુજાણી મૃદાડી હોકા ધરવાડી દેવતટાડી જય મોગલ માં મચરાડે. એ હાથે મનો ચૂડો મને રમતા લાગે રૂડો, મારી મોગલ માનો મેળો, મારી વિહત માનો મેળો, મેળો રે મેળો. એક તારો રે આધાર ચામુંડામાં કરી દે હમનો બેડો પાર દેવી દયાળી ભેડિયાવાળી માં એક તારો આધાર. સુંદર સાલાડી સદા સુગાડી રમતિયાળી રતિયાળી કોયલા ગિરવાડી ઘર કમાણી બુઢી બાડી બૃદાડી માં બુઢી બાડી બૃદાડે બૃદાડી મન મચરાડી પાય પ્રજાડી પરચંડા રવરાઈ રવે તે મુ માને જે જાણ ગને જે ચામુંડા માં જાણ ગને જે ચામુંડા માં. હું એ થાકી ગયો, ગોરવાળા થાકી ગયા, બે થાકી ગયા. વાહ વાહ, આજની મહેનત નો ધંધો.